એટલે મગા, ચમ ટેન્શનમાં છે ભાઈ?
હા. અલ્યા, ઘેર એટલી બધી તકલીફો છે કે પૈસા પૈસા છે નહીં.
હા.
અમે કરું હું, એટલી બધી તકલીફ આવી ગઈ છે કે મોય રૂપિયો નહીં, ઘરમાં ખાવા માટે પૈસા નહીં, કરું હું હું ખબર નહીં પડતી.
અરે તું શું ગભરાઈ ગયો છે? અરે આપણો જાગતો પીર, આ જગતમાં એક જ એવો પીર છે તે જાગતો છે અત્યારે.
હા.
રોમા પીર.
હા.
આપણો બાબારી કહેવાય, રણુજામાં બિરાજમાન છે અને અત્યારે બાદરપુરામાં મંદિર જોરદાર બન્યું છે.
હા.
તો એ રોમાપીર જાતો જાજ બિરાજમાન છે. હેડ, હું તને ત્યાં લઈ જાઉં, ત્યાંની બાર બીજો ભરજે તું. જો તારો વળકો ના આવે ને તો મને મારી બાબારી ઉપર પૂરો વિશ્વાસ છે કે તારો વળકો લાવશે, લાવશે ને લાવશે.
તો હેડો તાણે આપડે પડી આવીએ બાર બીજો તાનું બાપાની, હેડો.
લેડો, આજે બીજ છે એટલે આપણે પહેલી બીજ આજે ભરવા જવાનું છે આપણે, બરાબર?
હા, તો હેડો.
તો હેડ આપણે જઈએ અને બીજ ભરી જઈએ.
હેડો તાણ.
લેટ ભાઈ, જો આ રોમાપીર સાક્ષાત બિરાજમાન છો અહીંયા આપડે બાદરપુરામાં.
હા. હા.
એ વાંધો નહીં, આયા તો વાંધો.
એ બાપા, દયાના સાગર બાપા.
એ બાર દીદના ધણી મારા બાબરિયા, મારા રણુજાના રાજા, એ એ રણુજાના રાજા, એ બાપા તારી દયા, તારો આશીર્વાદ. એ બાબા, એ રોમાબા, મારા બાબરી, એ મારા રણુજાના રાજા મારા.
એ બાપા, દયા કરજે બાબા.
એ મગા, અરે ઓય દિલથી નમજે, તારો બધો કોમ ઓય પૂરો થઈ.
હા. હા.
આ એવો એક જાગતો જીવતો પીર છે કે એ રણુજામાં બેઠો છે ને એક આ બાદરપુરામાં બેઠો છે. જાગતો જીવ છે એક.
હા, વાંધો નહીં.
બાર બીજો ભરજે અને દિલથી નમજે, તારો બધો કોમ પૂરો આ કરે.
હા, વાંધો નહીં.
તારા કોઈ દાડો તકલીફ આવે કે તો મને યાદ કરજે, તારો બધો કોમ આ પૂરો કરે.
વાંધો નહીં. એ
હે રોમાબા. અરે ચમ ખુશ ખુશ છે ભાઈ?
એ બાપા, બાપાએ બધો કોમ આપણો કરી નાખ્યો છે.
એવું છે?
હો, અમે બધી વેરા વાળી નાખી બાપાએ.
તને કીધું તને કીધું તું કે બાર બીજો ભરજે બાપાની, તારા લીલા લેર થઈ જાય, વાડીએ ઘરે મોરે બધા લીલા લેર કરી દીધી બાપાએ તને.
હા, આપણે દર્શન કરી જ લઈએ. બાપાએ આટલું બધું મોટું કામ કર્યું છે આપણું. હે બાપા, દયા કરજે બાપા.
એ બાપા, તને કીધું તું કા કે બાપાએ દિલથી નમજે, તારો બાપો ઘણો ઘણો કોમ કરશે. કરી દીધો કા? અમુક ખુશ છે કા?
કર્યું કર્યું બાપાએ કોમ. હા, ખુશ છું, હું તો બહુ ખુશ છું.
હજી એ દિલથી નમજે, તારો બાપો કોઈ દાડો તારા કોમમાં અડચણ ના આવવા દે અને કદી આવવા દે નહીં, આવવા આવશે નહીં. એવો બાપા ઉપર મને ભરોસો છે મારા રમાબા ઉપર. એ રોમાપીર, બોલો રોમાપીરની એ રોમાપીર.
એ બાપા બાપીની જય.
ભાઈ, આ એક બાદરપુરાનું એક રામાપીરનું સાક્ષાત મંદિર, અવિરત સેવાઓ ચાલુ છે. મંદિર દર બીજે સારામાં સારી મંદિરની વ્યવસ્થા છે. રમાબાની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે અને સારા દર્શન કરવા માટે ઘણા બધા લાભાર્થીઓ ભક્તો અહીંયા આવે છે. બરાબર, તમે પણ આવો અને દર્શન કરો રમાબાના. હે રમાબા, હે રામાપીર મહારાજ, હે બાબારી. અહીંયા ચાલુ છે, બરાબર. અને બધા ભક્તોને નમ્ર વિનંતી છે કે આ મંદિરે દર બીજે અવિરત સેવાઓ ચાલુ છે, દર્શન કરવા નમ્ર વિનંતી. અને સાથે ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા ગામવાળા લોકોએ અહીંયા કરેલી છે અને અવિરત બધા ચા નાસ્તો પણ કરે છે. અહીંયા રેગ્યુલર લોકોએ દર બીજે આવી અને આ રમા રામાપીરના દર્શન કરવાની નમ્ર વિનંતી અને આભાર. આભાર. અમારો વિડીયો ગમે તો અમારી YouTube channel S K boys Kamalpur subscribe કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આ વિડીયો જોયા પછી કોમેન્ટમાં જય રામાપીર લખી કે જય બાબારી લખી અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો. બરાબર, આભાર.